શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 15 એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સત્સંગતિના યોગે મન પૈસામાં ચીટકતું નથી. સંતોમાં પ્રચંડ સામર્થ્ય હોય છે. તે બોલે છે તે ખરું પડે છે. વાચા સિદ્ધિ કહેવાય છે તે આ જ. આ સિદ્ધિનો ઉપયોગ આપણે પણ કરી લઈ શકીએ, પણ એ ભગવત સેવા કરવી અને તેના બદલામાં પગાર માગવો એના જેવું થાય છે. કામધેનુ પર ભાર લાદવો એ સારું નહીં એમ લાગવાથી રસ્તામાં થોડો આવતો હતો તે લઈને કામધેનુ આપી દીધી તેના જેવું એ થયું. જે સુખ ચિરકાળ ટકનાર નથી તે લઈને શું કરવું? હાડકાની હોડી કરીને સ્વર્ગ સુખ મેળવ્યું, પણ કાળાંતરે તે નાશ પામવાનું, પછી એ લઈને શું કરવું? પૈસા જેવી નિર્જીવ વસ્તુમાં આપણું મન કેટલું ચીટકેલું રહે છે. પૈસા એ ભૂત જેવા છે. તેની પાસેથી કામ કરાવી લઈએ તો તે ખૂબ ઉપયોગી છે, પણ તેમ નહીં કરીએ તો તે છાતી પર ચડી બેસે છે. આપણે સંસારી માણસો, આપણે પૈસા ભેગા કરીએ તેનો વાંધો નહીં, પણ તેનો આધાર લાગવો જોઈએ નહીં. પૈસાનો આધાર છે એમ લાગવું એટલે ભગવાનનો આધાર નથી એમ લાગવા બરાબર છે.
આપણી પાસેના પૈસા આપણે પોતે થઈને કોઈને આપી દઈએ એમ હું કહેતો નથી, પણ ચોર તે ચોરી ગયા તો રડતા બેસી રહીએ નહીં કે કોઈ માગવા આવ્યું તો તેને ના પાડીએ નહીં, કંઈક તો તેને આપીએ જ. પૈસા સંસાર ચલાવવા પૂરતા જોઈએ એટલે કેટલા? તો પેન્શન હોય તેને રોજના નિર્વાહ પૂરતા હોય તે પૂરતા થયા, અને પેન્શન નહીં હોય તેને સાધારણ મધ્યમ સ્થિતિમાં 10-15 વર્ષ ચાલે એટલા હોય તો પૂરતા થયા. એનો અમુક એક એવો હિસાબ માંડી શકાય એવું નથી. સંસારમાં આપણને જરૂર પૂરતા પૈસા મળ્યા કે બસ. શ્રીમંતાઈ માટે પુષ્કળ પૈસા જોઈએ એવું થોડું જ છે. આપણને અડચણ નહીં પડે કે શ્રીમંતાઈ જ છે. પૈસાની બાબતમાં આપણે પ્રયત્ન માત્ર આગ્રહપૂર્વક કરીએ અને પછી થાય તેમ થવા દઈએ. અંતરમાં આપણે નિષ્કામ, નિર્લોભ અને નિરીચ્છ રહીએ. પરદ્રવ્ય મળે એવી બુદ્ધિ કદી પણ નહીં રાખીએ. જેની પાસે પૈસા પુષ્કળ છે એને શ્રીમંત અગર શાહુકાર કહી શકાય. જેની પાસે વિદ્વતા છે તેને વિદ્વાન કહી શકાય. જેની પાસે ખેતર છે તેને ખેડૂત કહી શકાય. પણ એ બધામાં કોઈને મહાન કહી શકાય જ એવું નથી. શાહુકાર કંજૂસ હોઈ શકે, વિદ્વાન ગર્વિષ્ઠ હોઈ શકે કે ખેડૂત એવો જ દુર્ગુણી હોઈ શકે. જેની પાસે સર્વ સદ્ગુણ એક જ સમયે એકી સાથે હોય તે જ ખરો મહાન. સર્વ સદ્ગુણ તો ભગવાન પાસે જ હોઈ શકે, એટલે તેને જેને પોતિકા બનાવ્યા એ જ ખરા મહાન. એવા લોકો સંત કહેવાય છે. આપણે સંતોના બનીને રહીએ તેમાં આપણું કલ્યાણ છે. સત્સંગતિમાંથી સદવિચાર અને સદભાવના પ્રાપ્ત થાય છે. જેના વિચાર ઉત્તમ તે મનુષ્ય ખરો ઉત્તમ. અને જ્યાં ભગવાનનું અનુસંધાન છે ત્યાં રહેવું એ જ ખરી સત્સંગતિ. પૈસાનું નામ અર્થે, પણ એ કરે મોટો અનર્થ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.